ભાઈબંધની એક ભૂલનો અને ધોખો કરે દરાર, કાયમ જ્યાં ત્યાં ગાયા કરે એ પણ એક ગમાર. ભાઈબંધની એક ભૂલનો અને ધોખો કરે ધરાર, એ કાયમ જ્યાં ત્યાં ગાયા કરે એ પણ એક ગમાર. બાલવૃદ્ધ જતિ મિત્રને, બાલવૃદ્ધ જતિ મિત્રને તાત કરે તકરાર, એની સામો પણ તપી જાય એ પણ એક ગમાર. બાલ વૃદ્ધ જતિ મિત્રની સામે કરે તકરાર, એની સામે પણ તપી જાય એ પણ એક ગમાર.